બીજું એ જણાવવાનું કે કેવલની કાકી એના પપ્પાના ઘરે ગઈ છે. તો નાનો એવડો કટકો આપણે જરીક બધાએ જોઈ લેવી. બધો છે ને તે એટલું બધું આશ્વાસન આપે છે ને કે અત્યારે મા દીકરો બે એકલા છે ને તોય અમને એટલી બધી હરમત આપે છે ને કે આમાં દવાઈ પી લીધી એટલે સારું છે, નથી વાંધો. જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો બધા બધી માસીઓ ને બધા બે હવા આવ્યા છે. ઘણો બધો આનંદ આવે છે, કારણ કે ભાવનગરવાળા માસી આવ્યા છે, અમરેલીવાળા માસીને તમે બધા ઓળખો છો. અને આજે બેઠા ને માડી એ મારા મમ્મીના માસી છે. અને અહીંયા જો બધા બેઠા છે ને વાતો કરી છે. રાબેતા મુજબ કામ ચાલુ જ હતા અને અમારે અમરેલીથી ભનુ માસી આવ્યા છે. કા માસી?
હા.
તો સારું. એ તો આવ્યા હતા અમારે જાહલને રમાડવા, પણ
જાહલ તો વહી ગઈ છે.
જાહલ તો વહી ગઈ છે. અને બીજા એ બીજા માસીઓ બધા આવ્યા છે. અને આ મારા મમ્મીના માસી છે, આ મારા માસી છે અને આ મારા મમ્મીના માસી છે, ભાવનગરથી આવ્યા છે. કામાં સારું છે ને માં?
હા હા હા
શારદી માસીની બધા આવ્યા છે. કા શારદી માસી?
હા, બધા
અને માસીનો સાથ એવો બધો છે ને કે એટલું બધું આશ્વાસન આપે છે ને કે અત્યારે મા દીકરો બે એકલા છે ને તોય અમને એટલી બધી હરમત આપે છે ને કે અમારે જે દુઃખ છે ને એ જરીકે અમને યાદ નથી આવવા દેતા. ડગલે ને પગલે એમ કે કે ભાઈ અમે સવી તમ તાર ઉપાધિ ન કરતા એમ.
ભાણે શું વધારે
હા, કઈ ઘટવા ન દે એમ. પડખે મામા છે, માસ્યું છે, મોટો ભાઈ સુરત વયો ગયો છે, પણ એમ કે મોટા ભાઈ તો એ તો કાંઈ એની ફરજ નિભાવે જ છે, પણ નાનું મોટું કામ હોય એટલે માસ્યું ને એ બધા તો હાજર થઈ જ જાય.
ભાઈને વગર ક્યાં ગઈ? ભાઈને વગર ક્યાં ગઈ? તો ભાવનગર એક ભાઈ.
તો બધા આટો મારવા આવ્યા છે અને એમ કહેશે આજ તો વાળું મામાને ઘરે કરવાની છે, પછી વાળું કરીને પાછા બધા બેસશું.
આવ્યો મોટા બા રહી ગયા.
ગોળીઓ ખાઈને કે નાવા જાય, નાવા જાય કે
મારા મમ્મી મારા પપ્પાની બધી વાતો કરે છે, કારણ કે એનું કામ પરફેક્ટ જ હતું ને એટલા માટે. તો તમે પણ બધા સાંભળો.
આઈને દઉં તો લુગડા મેં કીધું નવા કાઢી દેવી. તો કે પણ આવા કડસલી વાળા આવા લુગડા કરી નાખે ને આમ મેકે ને અવળા હવળી કરી નાખે.
લુગડાનું હા હો, એને લુગડા કોઈ દી કળશી વાળા લુગડા ન હોય એને.
લુગડાનું બહુ, હા, લુગડાનું કે લુગડું મોળું કોઈ દી ન પહેરે.
ન પહેરે.
તે મેં કીધું તમારે જે કે લુગડા હોય ને એટલા દુકાનમાં દઈ દેજો, ઇસ્ત્રી કરી નાખશે, મનીષ નવરો જ હોય. તો કે અત્યારે કે તે એને બધા ઘોડામાંથી ઉતારીને અને ખાટલે ઢગલો કર્યો. એ કે હું મારા હાથે ઘડી નાખી, કોઈ અડતા નહીં મારા લુગડા. કે
એને લુગડા કોઈ દી ઘડી વાળા લુગડા એને કોઈ દી ન
મને કે લુગડા કોઈ અડતા નહીં મારા, કે હું હાથે હેંકી નાખી.
જો ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા બીજા દિવસમાં. અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કાનાની સેવા પૂજા કરી વાળી છે અને શિરા પણ શિરામણ પણ કરી લીધું છે. અને થોડીક શરદીમાં રાહત છે, થોડોક ફેર લાગે છે આજે, પણ દવા લઈ આવ્યા એટલે બહુ વાંધો આવ્યો નહીં. પણ તોય રાતે થોડુંક કેવરાવે છે, કેમ કે રાતે આમ શ્વાસ લેવામાં બહુ કેવરાવે છે એટલા માટે. અત્યારમાં અમે એક દવાને એવું બધું પી લેવી, પછી દુકાન બાજુ પ્રયાણ કરીશું. અને અમારા પ્લસ બીજું એ કે અમારા માસીની બધા આવ્યા હતા, ઘણો બધો આનંદ આવ્યો, કારણ કે મા એ બે જે માસી રહ્યા ને મારા મમ્મીના માસીની છોકરીઓ છે, એટલે કે મારા મમ્મી અને એ એ બેન એટલે કે માસી, એ બે માસી બેનું થાય, એટલે મારી માસી થાય. અને એક બીજા જે હતા એ મારા મમ્મીના હગા માસી હતા. એટલે બધા આટો મારવા આવ્યા હતા, ઘણો બધો આનંદ આવ્યો, ઘણું બધું સાથ સહકાર ને સપોર્ટ આપે છે, એટલે બધો બહુ જ આનંદ આવે છે, વાત પૂછવામાં એવો. અને ઘણો બધો આનંદ આવ્યો, આનંદ આવ્યો, આનંદ આવ્યો, કારણ કે ઘણા દિવસો પછી મારા વ્લોગમાં આનંદ આવ્યો એવો શબ્દ આવ્યો છે એટલા માટે. દવા મેં અહીંયા કાઢી જ રાખી છે, શા ટીકડીયું છે મોટી મોટી. દવા પીવામાં મને બહુ થોડીક કષ્ટ પડે છે, થોડોક બહુ કષ્ટ પડે છે. દવા પી લો પછી પાછા મળ્યા આપણે. હું કયો સભા?
સંધ્યા નથી નકર કે હાલો દવા પી જાવ પેલા પાઈ દે.
હા એ વાત હશે. હા ઈ તો દવામાં ખબર છે ને, ઈ નહોતી પીતી.
ઈ ન પાય પીવે પણ બીજાને પાય ને.
આપણા ઘરમાં બધાને એવું જ છે, તમને દવા પીવામાં થોડુંક કેવર આવે. તમે એનો અત્યારમાં કીધું દવા પેલા પી લેજે પછી જાજે જા જાવ ના. એ તો મારા મમ્મી જો ફળિયું ને એવું બધું વાળે છે અને દવા મારી અહીંયા પડી છે, એટલે હું દવા પી લઉં. દવા પી લીધી એટલે સારું છે, નથી વાંધો આવ્યો બહુ. એટલે તો હવે આજ તો રવિવાર થઈ ગયો છે, એટલા માટે ઘણા દિવસો પછી મંદિરે નથી ગયો જાનબાઈ માના. તો મને થયું કે તમને બધાયને અને હું પણ મા જાનબાઈના દર્શન કરી લઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
મંદિરે તો આપણે મસ્ત દર્શન કરીને ત્યારે વહી આવ્યા છીએ દુકાને. અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું તમે બધાય ભૂલતા નહીં. બીજું એ જણાવવાનું કે કેવલની કાકી એના પપ્પાના ઘરે ગઈ છે, એના પિયરમાં ગઈ છે, જાહલની એના મામાના ઘરે ગઈ છે. પણ ત્યાં જે એના સબસ્ક્રાઈબર મિત્રો મળવા આવ્યા છે એનો નાનો એવો કટકો કેવલની કાકી એના ફોનમાં ઉતારીને મને સેન્ડ કર્યો છે, તો તમારી બધા સાથે હું શેર કરું છું એ નાનકડો એવો કટકો. ચાલો આપણે બધા જોઈએ એના ફ્રેન્ડ સર્કલ, એટલે મીન્સ પહેલાં તો આ કેવલની કાકીનું બધું ફ્રેન્ડ સર્કલ છે અને અમારી જાહલના બધી માસીઓ થાય છે આ, અને અમારા સબસ્ક્રાઈબર મિત્રો પણ છે, કારણ કે અમારા બ્લોગ ડેઈલી જોવે છે. અને જાહલે જો મસ્ત મજાની સૂતી છે અને એનું ફ્રેન્ડ સર્કલ બધું આવ્યું છે. અને જો નિત નવા જાહલભાઈ ફન કરે છે, એની માસી બધી બેઠી છે ફરત્યું ફરત્યું, અને ત્યાં ગઈ છે એટલે બધી આટો મારવા આવી છે બધું. અને મારે અમુક પાટલા હવું થાય છે અને અમુક હાળિયું થાય છે. એ કટકો તો તમે બધાએ જોયો જ હશે, ઘણો બધો આનંદ આવ્યો. અને બીજું એ જણાવવાનું, કારણ કે બધી માસીઓ આવ્યા હતા, મારા મમ્મીના માસી આવ્યા હતા, ઘણો બધો સાથ સહકાર અને સપોર્ટ બધા આપતા રહે છે. આમને આમ ઘણો બધો આનંદ આવે છે અને એટલે અમારું દુઃખ થોડું થોડું ઓછું થતું જાય છે અને મારા મમ્મી થોડાક રિલેક્સ ફીલ થતા હોય ને એવું મને લાગે છે. અને આજે જ તે એટલે આજે બપોર પછી આવવાના છે અમારે દક્ષાબેન અગિયારસ કરવા આવવાના છે, એટલે ઘણું થોડુંક વાતાવરણ સારું થઈ જાય, કારણ કે બેન દીકરીઓ આવે એટલે ઘણો બધો આનંદ આવે ઘરે અને ઘણું બધું થોડુંક સારું થાય એમ, મજા આવશે એમ ઘરે થોડુંક કોઈક નવીન આવશે, નીલ ને જેનીલ ને દક્ષાબેન ને બધા આવશે. તો કાંઈ વાંધો નહીં. હવે આ આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.